હેલો નમસ્કાર મિત્રો, આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો જો અમારી ચેનલ પિન્ટુ પર News પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જાણીએ અતિ મોટી માહિતી વિશે. તો Pm kisan samman nidhi yojana, ખેડૂતો કરશે આ ભૂલ તો અટકી શકે છે રૂપિયા બે હજારનો હપ્તો, જાણો વિગતવાર માહિતી મિત્રો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની આર્થિક સહાય પૂરી પાડે છે. આ રકમ દરેક બે હજારના ત્રણ હપ્તા આપવામાં આવે છે મિત્રો. સરકાર દ્વારા અત્યાર સુધીમાં સોળ હપ્તા બહાર પાડવામાં આવ્યા છે મિત્રો. સત્તરમો હપ્તો આવવાનો બાકી છે મિત્રો. પરંતુ જો તમે કેટલીક ભૂલો કરો છો તો તમારો સત્તરમો હપ્તો બંધ થઈ શકે છે. ચાલો જાણીએ તમારે કઈ ભૂલો ના કરવી જોઈએ મિત્રો. જો આ ભૂલો કરશો તો તમારે હપ્તો આવવાનો બંધ થશે મિત્રો. તો ચાલો જાણીએ, જો ખેડૂતો તેમના ખાતામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તો ઈચ્છતા હોય તો તેમના માટે જમીનની ચકાસણી કરવાની જરૂરી છે. જે કે ખેડૂતોનું આ કર્યું નથી તેમનો અગાઉ આગામી હપ્તો અટકી શકે છે મિત્રો. કેટલાક લોકો જુગાડ કરીને યોજનાનો લાભ લઈ રહ્યા છે. હવે સરકાર આવા લોકોને ઓળખ કરી રહી છે જો જેઓ યોજના માટે પાત્ર નથી યોજના માટે પાત્ર નથી મિત્રો, અને ફ્રોડ કરીને ખોટા હપ્તા સરકાર દ્વારા લઈ રહી છે. સરકાર એની જાંચ કરી રહી છે કે આ હપ્તો કોને મળવા પાત્ર છે મિત્રો. તેમની અરજીઓ નામંજૂર કરવામાં આવી રહી છે મિત્રો. કેટલાની અરજીઓ નામંજૂર થઈ ગઈ છે મિત્રો. જો ખેડૂતો ઈચ્છે કે તેમને અગાઉ હપ્તો તેમના ખાતામાં સમયસર પહોંચે તો આ આ માટે ઈ કેવાયસી પણ જરૂરી છે મિત્રો. જો ઈ કેવાયસી તમે ના કરાવ્યો તો ઈ કેવાયસી જરૂર કરાવી લેજો મિત્રો, તો તમારો હપ્તો જમા થશે તમારે. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું નથી તેઓ અગાઉ હપ્તો અટકી શકે છે મિત્રો. તમારો અગાઉ હપ્તો અટકી શકે છે મિત્રો. ઈ કેવાયસી ફરજિયાત કરી લેજો. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અરજી કરતી વખતે કેટલીક માહિતીઓ ખોટી રીતે ભરી હોય, જેમ કે નામ અથવા ખોટું લિંક, આધાર કાર્ડ નંબર અથવા તો એકાઉન્ટ માહિતી માહિતીમાં કેટલીક ભૂલ કરી હોય હોય તો પણ તમારો આગામી હપ્તો વિલંબ થઈ શકે છે મિત્રો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂઆત કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં કરવામાં આવી હતી મિત્રો. તો જો અમારો આ વીડિયો સારો લાગ્યો હોય અને આવા જ વીડિયો તમારે જોવા હોય તો અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સુધી આ વીડિયો.